તમારા દુઃખો તો એક ચૂટકીમાં કે એક આંખના પલકારામ એ ગોરીને પી જવું માતા. એક સેકન્ડ ના થાય મન મેલડીને, જેટલું એક સેકન્ડ ના થાય, ખાલી મારી દ્રષ્ટિ પડે ને તોથી તમારા દુઃખો ના પાતાળમાં બેસી જવું પડે. પણ અત્યાર દુઃખો પડે છે તેનું કારણ છે કે તમારી માની ઓળખ કરાવવા માટે તમારી જ માએ કદાચ થોડું ઘણું દુઃખ નાખ્યું, એક દીકરાને દુઃખ પડે ને તો ચોક માતાજી ભગવાને મંદિરે મંદિરે મન ખોરવા નીકળે. શતો તમારી માં ઘેર જ, ક્યાંય દૂર તમારા જોડે જ છે, તમારા હૃદયમાં જ છે, પણ આ મન રૂપી મેલ ભર્યો છે ને એના લીધે અહેસાસ નહીં થતો, આનંદ નહીં લાગતો. પણ તમારી માતાએ દુઃખ નાખ્યા એટલે નાખ્યા છે કે દીકરો દુઃખ પડશે ને તારે જ મંદિરમાં મન ખોરવા નીકળશે, તારે જ મારા માટે ચો ભુવા ભુવા ભટકશે કે હાય મારી મહાકાળી ઘેર બેઠી માં ચમ દુઃખના દાડા છે, કે મારી ચામુંડા બેઠી છે ચમ દુઃખના દાડા છે, મારી ખોડિયાર ઘેર બેઠી છે ચમ દુઃખના દાડા છે, મારી અંબે બેઠી છે, મારી શક્તિ બેઠી, મારી આશાપુરા બેઠી, મારી બુટ ભવાની બેઠી, મારી હિંગળાજ બેઠી, મારી ઉમિયા બેઠી. આવો શંકા થાય છે ને, પ્રશ્ન થાય છે ને કે માં બે ટાઈમ દીવા કરીએ છીએ છતાંય સમ દુખી થઈએ છીએ. તો દુખી થવાના કારણો તમારી અજ્ઞાનતા, તમારા અવગુણો, એનું કારણ છે આ દુઃખ પડવાનું. પણ આ દુઃખ પડતા પડતા કદાચ આજ મારા સાનિધ્યમાં આવી ગયા હોય ને તો હું એવું કહું છું કે તમારી કુળદેવીની અસલ ઓળખ રાખજો. 100% કહું છું, 1001% કહું છું, જગતમાં કદાચ મારા સાનિધ્યમાં બેઠા છો ને તો એક વર્ષ નહીં થવા દઉં, અને એક વર્ષ થતા થતા જો સુખના અજવાળા ના બતાવું ગોડા તો સોલંકી પેઢીનું ધર્મ મટી જાય. અને હાલ્યું છે અને બતાવ્યું છે, મારે કહેવાની જરૂર નહીં ચેટલી પડચાધારી ચેટલી સતવારી. હું તો એમ કહીશ ને કે ભાઈ મારામાં કોઈ સત નહીં, મારામાં કોઈ ચમત્કાર નહીં, તો એ તમે નહીં માનો. પણ આ તમારી માતાનો પ્રેમ વધારવા માટે રોજે રોજ આ બધા પ્રવચન કરું છું. પણ આ બધું પ્રેમ વધારવા માટે રોજ મારા સાનિધ્યમાં આવતા જતું રહેવું પડશે ને. હવે કંઈક ભાવિકોનો પ્રશ્ન હોય, નવા નવા આવે છે એટલે કે માતાજીને આપણે પૂછવા માટે કહો છો ને આવું કે માતાજીને પૂછવા માટે અમુક તો પેલા ઘેર ફોન ઉપર વાત કરે કે ભાઈ આપણે વાત કરવી હોય તો માતાજી જોડે, તો માતાજી જોડે ફોન ઉપર વાત થતી એટલે ખાલી ખાલી ફોન કરવો, પછી ફોન પર વાત ના થાય કે રૂબરૂ આવજો એટલે રૂબરૂ ઉતાવળે અને ઉતાવળે આવો, અહીંયા આવે એટલે ખબર પડે તારું બહુ ભીડ છે, નંબર આવશે નહીં આવે, આગો પાછો થાય, 4 જણને 5 જણને 7 જણને પૂછે કે ભાઈ ચારે નંબર આવે, તમે કેટલા ટાઈમથી આવો? તો કે વરસથી. તો હજુ નંબર નહીં આવે? હારું તો મારો તો મેર જ નહીં આવે.
શું કરીશ? આગો પાસો આગો પાસો થાય. એના નંબરની ચિંતા હોય ને બેહવાની ચિંતા હોય, હું શું બોલું, હું શું કહું છું, મારું સાનિધ્ય શું છે, મારા સાનિધ્યમાં શું સેવા થાય છે, એ કશી ધોન હાલે. એટલે કે 11 રવિવાર ભરો એટલે આવે, વહેલો ને વહેલો આવે, રવિવાર આવ્યો, દર્શન કર્યા કે માડી એક રવિવાર, બીજો રવિવાર માડી બીજો રવિવાર, માડી ત્રીજો રવિવાર, માડી ચોથો રવિવાર, એમ કરી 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 ઓટા ફેરા કરીને 11 પૂરા કરી દે. પછી કેટલો નંબર લખી લો, હેડો 11 થઈ ગયા ભાઈ. હવે લખવા વાળા લખી લે નંબર અને એને પૂછે કે ભાઈ તમે ઘેર બેઠા કોઈ માતાજીનું પ્રવચન સાંભળી કોઈ સમાધાન કર્યું? ના, બધું ખબર જ છે મને, એ બધું કરેલું જ છે. ગોગા મારે, હા અમારી પેઢીમાં પૂજીએ જ છે. એટલે પેઢીની ચો વાત કરીશ મેં, હા શું ખોટું? પણ 11 રવિવાર મારા ભરાવાનો કોઈ ઉદ્દેશ નહીં, તમને ધક્કા ખવડાવવાનો કોઈ શું મળે મન. પણ 11 રવિવાર એટલે ભરાવડાવું છું કે 11 રવિવાર ભરશો ને ખાલી, તો 11 રવિવારમાં મારી અસલ ઓળખ થશે કે હું માતા કોણ છું. ઘેર બેઠા તો વિડીયો જોવો છો બરોબર છે, પણ મારા સાનિધ્યમાં 11 રવિવાર પહેલો રવિવાર આવશો ને એટલે પહેલા તો જોશો કે હા હા જબરું છે, બધું જબરું છે, બધા માણસો જ જોશે કે હા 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 સેવકો શું કરે છે, પેલા શું કરે છે, રસોડું ચમનું થાય છે, અંદર કોને કશું ચાલતું જ નહીં, પાછળથી પછી વહીવટ વહીવટ આવું ધ્યાન રાખે. એટલે એક રવિવાર જો હા ના ના બરોબર છે. પછી બીજા રવિવાર 2-4 જણને પૂછશે કે ભાઈ ચમનું છે, કે ભાઈ મારું તો આ દુઃખ મટી ગયું, પેલો કે મારું મટી ગયું. અને એમાંથી એક મલક ભાઈ હું તો 6 મહિનાથી મારું કંઈ મટ્યું ને, એટલે પાછો એનો મન અલગ ડોલક થાય. એમ કરી કરીને પાછો આવે જુઓ કે આ લાગે કે ના છે. પછી ત્રીજા રવિવારે થોડો પ્રવચનમાં રસ પડે, ખારું મારી જબરી વાતો કરે, લાય હોભરું. તો હોભરતા હોભરતા હોભરે ને થોડું, એટલે એનો રસ પડવા લાગે. રસ પડે એટલે હું જે પ્રશ્ન લઈને આવ્યો હોય ને, જે દીકરો, જે ભાવિક ભક્ત, જે મનમાં એ પ્રશ્ન લઈને આવ્યો હોય ને, એ મારા પ્રવચનમાં એનો જ પ્રશ્નનો જવાબ મળી જાય, મળી જાય કે મારી આ તો મારી વાત છે, કે હારું મનની વાત કરી, હારું તો આજ માતા આપણું દુઃખ મટાડીએ કે બીજું મટાડીએ કે, એમ કરીને રવિવાર રવિવાર ભરવાનું ચાલુ કરે. 11 રવિવાર ભરીને નંબર લખાઈ દે, પણ નંબર મેં ઉતાવળ્યો થાય. પણ પહેલેથી મારા સેવકો કહી જ દેશે કે ભાઈ નંબર આવવાની કોઈ ગેરંટી, આ તો ડ્રો જેવું છે, ફૂલ જા સીમ સીમ નસીબ આવી ગયા. સત્ય છે ને? પણ હું તો બે હાથ જોડીને કહું છું, ખોટી આશાએ ના રહેતા. નંબર આવો ના આવો, હું તો કોઈને કહેતી નહીં કે રવિવાર ભરો અને અહીં લખાવો. જમ જેટલા માણસ જમનું પહોંચી વરો, કહો પહોંચી વરાય? રોજ 500 નંબર લખાય ને લેવાય છે 5 જ. તો કે મારી 20 બેઠકો લેતા હોય 100 લે, હું તો કહું 100 લઈ લઉં લો લાઈનમાં.
પણ ટાઈમ હોય ને એટલો. તમે મનુષ્ય છો, મારો દીકરો મનુષ્ય છે ને. હું માતા ભલે રહી પણ મનુષ્ય એને શરીર છે, ખોડ્યું છે, તો એને થાક લાગે કે ના લાગે? ભલે નું માતા સાક્ષાત રહી, 50% નહીં પણ 20% તો લાગે. 100%માંથી મારા આશીર્વાદથી ચલો ઓછો લાગે પણ લાગે ખરો. હા, તો ગાદીનો એનો સમયગાળો હોય, આખી રાત ગાદી રખાય? પોતાની જગ્યા તો 12 મહિના રાખું, હાથે દાડા રાખું, સોમ મંગળ બુધ ગુરુ. પણ આ પારકી જગ્યામાં એ ચો ઢોલ વગાડવા રોજ કહો. એટલે તમારે જાતે સમજીને મારા પ્રવચન ઘેર બેઠા જુઓ અને ઘેર બેઠા જોઈ સમજ લો હું શું કહેવા માંગુ છું. અને જેણે જેણે ધ્યાનપૂર્વક મારા પ્રવચન જોયા છે ને, એને ખાલી 4 પ્રવચન જોવાથી જ એના જીવનમાં સુખનું અનુભૂતિ થતી હશે, આવું મેલડી કહું. અને તમારા જેવા હજારો ભાવિક ભક્તો ઘેર છે કે જે મારા સાનિધ્યમાં એક વખત નહીં આયા, એક વખત નહીં આયા. એમની હજારો મજબૂરીઓ છે મારા સાનિધ્યમાં આવવાની, પણ છતાંય તે ઘેર બેઠા એ સુખી થઈ ગયા. ભલે મને મારા સાનિધ્યમાં દર્શન કરવા નહીં આયા હોય ને, એવા ભાવિક ભક્તો મારા હજારો પડ્યા છે. પણ મારો હેતુ એક જ છે કે તમે આવો ના આવો, હું તો એવું કહું છું કે તમે આવો કે ના આવો, મારા સાનિધ્યમાં ના આવશો ને, પણ ઘેર બેઠા વિડીયો જોશો ને તો મારા સાનિધ્યમાં આવવાની જરૂર નહીં. એવા હોય છે મારા વિડીયો, મારા શબ્દો, મારા પ્રવચન, મારી બેઠકો. અને જે તમને શીખવા લાયક મળતું હશે ને એવી જ વસ્તુ મુકાય છે, આડેધડ નહીં મુકાતું બધું, કે જે તમને શીખવા મળે જીવનમાં. અને જોજો મારું વિડીયો આંખો બંધ કરીને આમ કરીને ખોલો. અત્યારે કેટલા વિડીયો છે? 500 ઉપર છે, 700, 600, 700 એમ કરીને આંખો બંધ કરીને આમ ખોલો ને મોબાઈલ. જો બતાવું તમને ચમનું કરવા, આ મોબાઈલ પકડો ને આમ, તો આમ યુટ્યુબ ચેનલ ખોલો, Khunkhaar Meldi Ma Bareja. અને બીજી ચેનલ કઈ? Ramvadi Meldi Ma Bareja. આ બે ચેનલ છે. એમાં ખૂંખાર મેલડીની ચેનલ ચાલુ કરી વિડીયો ખોલી અને આમ કરીને ફેરવો ને, કે આંખો બંધ કરીને કે માં હું આંખો બંધ કરીને આમ ફેરવું છું, પણ મને જે વાત લગતી હોય ને એવું જ વિડીયો તું બતાવજે. આંખો બંધ કરીને આમ કરીને ફેરવો અને આંગળી મેલો અને પ્લે કરો, જો કદાચ તમારા લગતી વાત ના ખૂંખાર મેલડી મટી જાઓ બસ. અને અનુભવ છે. અને મારા એક નહીં, આટલા 700 700 વિડીયોમાંથી એક વિડીયો કંટાળાજનક નહીં હોય. તમે જુઓ તો ઇન્ટરેસ્ટ પડે જોવાનું, લાય હજુ જોઈ લો, હજુ જોઈ લો. જોજો એક વિડીયો નહીં હોય, તમે જોઈ લો. શું કહો છો? જોવાનું મન થાય અને ઉત્સાહ વધતો જ રહે. આટલા વિડીયો મૂકે તો કે મારી હજુ પ્રવચન, એટલે કેટલા વાપરશો? ઘડીક તો હા હાલો મને તે હા શું નહીં?
તો તમને આ ઇન્ટરેસ્ટ જાગ્યો છે તો ચમ જાગ્યો છે? મારા સાનિધ્યમાં હું આવા વાલ કરી અને તમને મારા દીકરા મોનીને તમને સમજણ વાલ કરીને સમજણ પાડું છું. તમારે કંઈક આશા જ છે ને મારા પ્રત્યે, મારી જોડેથી કંઈક લેવાની, સારું થવાની, તો એ આશા પૂરી કરવા માટે શ્રદ્ધા અને વિશ્વાસ જરૂરી છે. શ્રદ્ધા એટલે કે દેવ સત્ય છે, મેલડીમાં સત્ય છે અને આ સતની ગાદી પર સાક્ષાત બિરાજમાન છે એવું તમારી દ્રષ્ટિથી જે આસ્થા બંધાય ને એનું નામ શું કહેવાય?